ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા મહિલા મોરચા દ્વારા બિહારના દરભંગામાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગસ્થ માતા વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને અપમાનિત કરવામાં આવ્યા, તેના વિરોધમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસ વિરુદ્ધમાં મામલતદાર કચેરી, બોટાદ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તારક ચિહ્ન, તારક ચિહ્ન. જેમાં જિલ્લા મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી રાધિકાબા પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી જેઠીબેન પરમાર, બોટાદ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબેન જોટાણીયા, પ્રદેશ કારોબારી સભ્ય શ્રીમતી રેખાબેન ડુંગરાણી, બોટાદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મંજુબેન બારૈયા તેમજ જિલ્લા મોરચાના મહિલા હોદ્દેદારો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા મહિલા સદસ્યો, મહિલા કાર્યકર્તાઓએ ધરણા, પ્રદર્શન, નારાઓ લગાવી સામૂહિક રીતે કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો સખત વિરોધ કરીને આ દરેક માતા, દરેક પુત્રનું અપમાન છે, જેના માટે 140 કરોડ દેશવાસીઓ તેમને ક્યારેય માફ નહીં કરે એમ જણાવ્યું. રિપોર્ટર જયદેવ વી મંડીર.